દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીને મળેલી ઐતિહાસિક જીતને લઈને સુરતમાં ભાજપ દ્વારા ઉજવણી કરાઈ હતી. તો સુરતમાં સીઆર પાટીલે પત્રકાર પરિષદ યોજી અરવિંદ કેજરીવાલ અને આ પાર્ટી પર પ્રહારો પણ કર્યા હતા. દિલ્હીની ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીતને લઈને સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. દિલ્હી ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત અંગે ગુજરાત ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ મંત્રી સીઆર પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું હતું કે ચૂંટણી લડાતી હોય છે અને જીતાતી હોય છે. ભારતીય જનતા પાર્ટીએ અનેક ચૂંટણી હારી પણ છે અને 27 વર્ષ બાદ દિલ્હીમાં ચૂંટણી જીતી છે. દિલ્હીના લોકો સ્વતંત્ર થઈ ગયા તેવું વાતાવરણ બન્યું છે. આવા લોકોને જાકારો આપવો જોઈએ તેવી લાગણી દેશના લોકો અનુભવી રહ્યા છે. સૌની અપેક્ષા અને લોકોનો વિશ્વાસ જીતી આ ચૂંટણીમાં ભાજપે વિજય મેળવ્યો છે. કોંગ્રેસ અને આ પાર્ટીનો સફાયો થયો છે. આ ઘમંડી લોકોને જાકારો અને બહાર કાઢવામાં અમે સફળ રહ્યા છીએ. દરેક રાજ્ય આ દેશનો ભાગ છે, ત્યારે દિલ્હીની જીત બતાવે છે કે ઘમંડીઓને ચેલેન્જ કરતા હતા કે આ જીત તમે નહીં મેળવી શકો. લોકોએ આવી પાર્ટીને ઓળખી બતાવી છે. દિલ્હીના લોકોને ભારતીય જનતા પાર્ટીને જીત અપાવી છે. દિલ્હીના લોકોએ પીએમ મોદીના હાથમાં ભવિષ્ય દેખાયું છે એ વિશ્વાસ અને ભરોસો રાખી જીત અપાવી છે, તે બદલ દિલ્હીના લોકોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. હવે સરકારી યોજનાઓનો લાભ દિલ્હીના લોકોને મળશે. મધ્યમ વર્ગના લોકોને પણ લાગે છે કે ભાજપ માત્ર મત માટે નહીં, પરંતુ દરેક વર્ગના લોકો સાથે લઈને ચાલનારી પાર્ટી છે. 12 લાખ સુધીના આવક પર ટેક્સ રાહત આપવામાં આવી છે, જેના કારણે નોકરિયાત વર્ગની બચત થશે અને જીડીપી ગ્રોથમાં પણ વધારો થશે. ભાજપ સત્તા લોકોની સેવા કરવા ચૂંટણી લડે છે, તો અરવિંદ કેજરીવાલના ઠાલા વચનો, યમુના નદીમાં પ્રદૂષણ, પાણીની સમસ્યા સાથે અન્ના હજારે આપેલી પ્રતિક્રિયાને લઈને કેજરીવાલ પર પ્રહારો કર્યા હતા.
કે ભારતીય જનતા પાર્ટી ફક્ત ગરીબીના નામે મત લઈ લેવા, એના નામે બજેટ બનાવવા, એમને ખુશ રાખવાનો પ્રયત્ન એવું નથી. દરેક સેક્ટરના લોકોને સાથે રાખવાનો જે પ્રયત્ન કરે છે ને એમાં આજે જ્યારે આખા દેશમાં 12 લાખ રૂપિયા સુધીના ઇન્કમ મુક્ત કરી, ટેક્સ ફ્રી કરી, એના કારણે લગભગ 1 કરોડથી વધુ જે સરકારી નોકરી કરતા હતા એવા લોકોને પોતાના રિટર્ન ભરવામાંથી મુક્તિ મળી છે. એમના હાથમાં વધારાના પૈસા આવ્યા છે. એના કારણે એમની ખરીદ શક્તિમાં વધારો થયો છે. એના કારણે જીડીપીમાં વધારો થશે. લોકલ જે પ્રોડક્ટ છે એની ડિમાન્ડ વધશે. એ ડિમાન્ડ વધવાને કારણે જે બનાવવાવાળા છે એ પણ બે પૈસા પામશે અને એ પણ ક્વોલિટીમાં સુધાર કરી શકશે. હું આપ સૌના માધ્યમથી દિલ્હીના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ભારતીય જનતા પાર્ટીમાં અને મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. એમનો આ વિશ્વાસ ક્યારે તૂટશે નહીં. હું મોદી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, આગેવાનોને પણ અભિનંદન આપું છું.
surat ભાજપ કાર્યાલય દિલ્હી જીતને લઈ યોજાયેલી પત્રકાર પરિષદમાં સીઆર પાટીલ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ મુકેશ દલાલ, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ સહિતના હાજર રહેવા પામ્યા હતા અને મીઠાઈ વડે એકબીજાનું મોઢું મીઠું કરાવી દિલ્હીની ચૂંટણીની ભવ્ય જીતની ખુશી પણ વ્યક્ત કરી હતી.